બુલેટિન પહેલા AI Anchor આસ્થા સાથે જુઓ વિદેશના સમાચાર સંક્ષિપ્તમાં.
નમસ્કાર, હું છું આસ્થા. આજની મહત્વની ખબરો પર નજર કરીએ. પાકિસ્તાન સાથે તણાવ વચ્ચે આવતીકાલે 7 મેના દિવસે સમગ્ર દેશમાં મોક ડ્રીલ યોજાવાની છે. ત્યારે આવતીકાલે દેશના વિવિધ રાજ્યોમાં સિવિલ ડિફેન્સ માટે મોક ડ્રીલ યોજાશે, જેને લઈને ગૃહ મંત્રાલય દ્વારા બેઠક યોજવામાં આવી. ગૃહ મંત્રાલયે કેટલાક રાજ્યોને 7 મેના રોજ નાગરિક સંરક્ષણ સંબંધિત મોક ડ્રીલ યોજવાનો નિર્દેશ આપ્યો. પહલગામ આતંકી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે સતત વધી રહેલી તંગદિલી વચ્ચે ભારત સરકાર દેશવ્યાપી ડિફેન્સ મોક ડ્રીલ કરવા જઈ રહી છે. 7 મેના રોજ ગુજરાત, દિલ્હી, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ સહિત તમામ રાજ્યોમાં આ મોક ડ્રીલનું આયોજન કરાશે, જેના માટે 3 કેટેગરીમાં 259 સ્થળોને પસંદ કરવામાં આવ્યા છે. પહેલગામમાં 22 એપ્રિલે થયેલા આતંકી હુમલા બાદ પાકિસ્તાન સતત યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરી રહ્યું છે. પાકિસ્તાન નિયંત્રણ રેખાને અડીને આવેલા ગામોમાં ગોળીબાર કરી રહ્યું છે. પાકિસ્તાન દ્વારા સતત 12મા દિવસે પણ યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું. 5મી મે 2025ની રાતે પાકિસ્તાની સેનાએ જમ્મુ અને કાશ્મીરના કુપવાડા, બારામુલ્લા, પૂંછ, રાજૌરી, મેઢર, નૌસેરા, સુંદરબની અને અખનૂર સેક્ટરમાં નિયંત્રણ રેખા પારની ચોકીઓ પરથી ગોળીબાર કર્યો હતો. પાકિસ્તાનની ફરી એક વખત આંતરરાષ્ટ્રીય લેવલે ફજીતી થઈ છે. યુએનએસસી પહોંચેલા પાકિસ્તાનને ફટકો લાગ્યો. સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદની બેઠકમાં પાકિસ્તાનને સવાલ પૂછવામાં આવ્યો. એટલું જ નહીં, પરંતુ બેઠક અનિર્ણિત રહી. તેમજ બેઠક બાદ પણ કોઈ સંયુક્ત નિવેદન જાહેર કરવામાં ન આવતા પાકિસ્તાનને ફટકો પડ્યો છે. ભારતે ચિનાબ નદીનું પાણી રોકતા પાકિસ્તાનમાં પાણીની કટોકટી સર્જાઈ. ભારત તરફથી રામબનમાં બાગલીહાર બંધમાંથી ચેનાબ નદીના પાણીનો પ્રવાહ અટકાવવાને કારણે સોમવારે પાકિસ્તાનના સિયાલકોટમાં ચેનાબ નદીનું પાણીનું સ્તર 15 ફૂટ ઘટી ગયું. પહેલગામ હુમલા બાદ ભારતે પાકિસ્તાન સાથે સિંધુ જળ કરાર સસ્પેન્ડ કર્યા છે. આ નિર્ણય પર કામગીરી કરતા ભારતે ચિનાબ નદીના પાણી રોક્યા. જો કે જળસ્તર વધતા તેના સંગ્રહ માટે ભારતે કાશ્મીરના હિમાલય ક્ષેત્રમાં સ્થિત 2 જળવિદ્યુત પરિયોજના હાઇડ્રો પ્રોજેક્ટ પર કામગીરી શરૂ કરી છે. ભારત પાકિસ્તાન યુદ્ધની આશંકા વચ્ચે પોલીસે પંજાબના શહીદ ભગતસિંહ નગરના જંગલોમાંથી મોટી સંખ્યામાં હથિયાર અને દારૂગોળો જપ્ત કર્યો. પંજાબ પોલીસે મોટું ષડયંત્ર નિષ્ફળ બનાવનારા 2 RPG, 2 ID, 5 hand grenade અને એક વાયરલેસ કોમ્યુનિકેશન સેટ જપ્ત કર્યો. અમૃતસરનું સ્ટેટ સ્પેશિયલ ઓપરેશન સેલ કેન્દ્રીય એજન્સી સાથે ટિબ્બા નાગલ કુલર રોડ નજીકના જંગલમાં પહોંચ્યું હતું, જ્યાં સર્ચ ઓપરેશન દરમિયાન ટીમને વિસ્ફોટક સામગ્રી મળી આવી. જમ્મુ અને કાશ્મીરના પૂંછમાં એક દુઃખદ અકસ્માત સર્જાયો. અહીં મુસાફરોથી ભરેલી બસ ખીણમાં ખાબકી. આ અકસ્માતમાં 2 લોકોના મોત નીપજ્યા અને 20 જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા. અહેવાલો અનુસાર બસ મેઢર તરફ જઈ રહી હતી ત્યારે ખોરાધારા નજીક ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો.
કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખી જાતિગત વસ્તી ગણતરી સંદર્ભે ત્રણ માંગ રજૂ કરી, જેમાં ટોચની માંગ અનામતની 50% મર્યાદા દૂર કરવાની સાથે છે. ખાનગી શૈક્ષણિક સંસ્થામાં અનામત લાગુ કરવાની ભલામણ કરી. ખડગે પત્રમાં રાજ્યો તરફથી આપવામાં આવેલી અનામતને તમિલનાડુની જેમ બંધારણની 9મી અનુસૂચિમાં સામેલ કરવા માંગ કરી. ભારતની સુપ્રીમ કોર્ટે ન્યાયાધીશોની સંપત્તિની વિગતો જાહેર કરી. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે પારદર્શિતા વધારવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. જાહેર કરેલા ડેટામાંથી મળેલી માહિતી અનુસાર જસ્ટિસ કે વી વિશ્વનાથન સુપ્રીમ કોર્ટના સૌથી ધનિક ન્યાયાધીશ છે, જ્યારે મુખ્ય ન્યાયાધીશ સંજીવ ખન્ના 3 ફ્લેટના માલિક છે. સુપ્રીમ કોર્ટની વેબસાઇટ પર અપલોડ કરાયેલી મિલકતોની વિગત અનુસાર દક્ષિણ દિલ્હીમાં 3 ફ્લેટ ઉપરાંત 2 પાર્કિંગ જગ્યાઓ સાથેનો 4 બેડરૂમનો ફ્લેટ છે. આભાર. આવી જ ખબરો સાથે ફરી મળીશું આવતીકાલે રાત્રે 9 વાગે AI Anchor આસ્થા સાથે.